કંડલાથી મુંબઈ જતી સ્પાઇસ જેટની ફ્લાઇટનું કંડલા એરપોર્ટ પર જમણી સાઈડનું વ્હીલ છૂટું પડી ગયું હતું. દરમિયાનમાં પાયલોટે મુંબઈ ખાતે ઇમરજન્સી લેન્ડિંગ કરી અને તમામ ઉતારુઓને સુરક્ષિત કર્યા.
આજરોજ તારીખ 12/9/2025ના રોજ કંડલા મુંબઈ સ્પાઇસ જેટ ફ્લાઇટનું મુંબઈ એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. કંડલા એરપોર્ટ ડાયરેક્ટર ટી ભીકુ દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ, આજે કંડલા એરપોર્ટ ખાતેથી બપોરના 2 વાગ્યાને 41 મિનિટે ફ્લાઇટ નંબર SEJ 2906 ઉડાન ભર્યા બાદ પાછળનું એક ટાયર કંડલા એરપોર્ટ ખાતે છૂટી ગયું હતું, જેના કારણે ઇમરજન્સી લેન્ડિંગ કરવાની ફરજ પડી હતી. જો કે પાયલટની સમજદારી અને સમય સૂચકતાના કારણે મુંબઈ ખાતે બપોરના 3 વાગ્યાને 13 મિનિટે ફ્લાઇટનું સુરક્ષિત લેન્ડિંગ થઈ શક્યું હતું. આ ફ્લાઇટમાં સવાર તમામ મુસાફરોને સુરક્ષિત બહાર ઉતારવામાં આવ્યા હતા.